બોલીએ સદગુરુ મહારાજનો જય. નજીક રાખજે. હાલના સમયની અંદર આપણા દ્રષ્ટિ કરીને જોઈએ તો આપણી સમાજ એટલી બધી અંધશ્રદ્ધાની અંદર વીંટળાઈ ગઈ છે કે ક્યારેય વિચારતા જ નથી કે અમે શું કરી રહ્યા છીએ. દરેક સમાજની નીતિ નિયમો, ધર્મની રીત અલગ અલગ દેખાઈ રહી છે. એમાં આપણી સમાજ તીર્થ, વ્રત, માંડવા એમાં વધારે લુપ્ત દેખાય છે. આજે આપણે વિચારીએ તો દરેક સમાજ હરણફાળ ભરી રહી છે અને આપણે સમાજ માંડવામાં જે પૈસા બગાડી રહ્યા છે એ દુર્ભાગ્યપૂર્ણ ગણાય છે. કેમ કે બાબા સાહેબ ભીમરાવ આંબેડકર જે શિક્ષિત બન્યા અને એણે જે નોલેજ મેળવ્યું, જેની સરાહના આખું વિશ્વ કરે છે. રામને વિશ્વ નથી ઓળખતું, કૃષ્ણને વિશ્વ નથી ઓળખતું, પણ ભીમરાવ આંબેડકરને આખું વિશ્વ ઓળખે છે અને વિશ્વ એને તાજમ કરે છે. કેમ કે એ પ્રતાપ શિક્ષણનો છે. ખરેખર આસ્થા રાખો એને આમાં મારો વિરોધ નથી, ભાઈઓનું સમય મિલન કરો એનો આમાં મારો વિરોધ નથી, પણ આપણા બાળકોને જો આપણે શિક્ષિત નહીં બનાવીએ અને અંધશ્રદ્ધામાં અંધશ્રદ્ધામાં એને આપણે રોકી રાખશું તો આપણી ભાવિ પેઢી ગુલામીથી કોઈ દી બહાર નહીં નીકળી શકે. તો આપણે શું કરવાનું છે? આસ્થા રાખો, ભાઈઓનું સ્નેહ મિલન કરો, પણ અંધશ્રદ્ધાની અંદર જે દેવોએ, જે દેવીઓએ આપણો કોઈ દિવસ કોઈ પણ પ્રકારનો ઉદ્ધાર કર્યો નથી, એની પાછળ આટલો અટકળ પૈસો વાપરી અને આપણા સંતાનોનું ભાવિ આપણે બગાડી રહ્યા છીએ. વિશ્વના તમામ દેશની અંદર બાબા સાહેબના સ્ટેચ્યુ છે. મેં કાલે એક વિડીયો જોયો, એમાં ચીનની અંદર વિશ્વમાં ન હોય એવી ઊંચામાં ઊંચી અને અદ્ભુત બાબા સાહેબની મૂર્તિ મુકાઈ રહી છે. અમેરિકા જેની સરાહના કરે છે. આ કારણ શાનું છે? શું કામ સરાહના કરે છે? કેમ કે એણે એટલું શિક્ષણ મેળવ્યું, શિક્ષણ મેળવ્યું અને એ નોલેજ ઉપર એણે આપણા દેશનું બંધારણ બનાવ્યું અને આપણા દેશના બંધારણનું સરાહના આખા વિશ્વમાં થાય છે. તો આપણે જે મનુવાદીની વિચારધારા છે એમાંથી આપણે હવે બહાર નીકળવાની જરૂર છે. માંડવા કરવાથી કે તીર્થ કરવાથી કે હાલીન ધામમાં જવાથી કે ઉઘાડા પગે માતાજી સુધી પોગવાથી આપણો ઉદ્ધાર થાય એવું નથી. જરાક દુઃખ લાગતું હોય તો માફ કરજો, પણ વિચારવાની જરૂર છે. આજે જે લોકો શિક્ષિત છે એ આપણી ઉપર સત્તા ભોગવે છે. તો આપણે શું કરવાનું છે? આપણે આપણા બાળકોને શિક્ષિત બનાવવાના છે. બાબા સાહેબે કીધું કે એકવાર ભૂખ્યું રહેવાનું થાય ને તો રહી જજો, પણ શિક્ષણમાં પાછળ ન રહેતા. જે લોકો શિક્ષિત બન્યા છે એ 3% જ છે, છતાં પણ આપણી ઉપર સત્તા કરે છે, ભોગવે છે.
જે આપણે ક્યારેય વિચાર્યું નથી. આપણે એવું માનીએ છીએ કે આપણું કામ માતાજી કરે છે, આપણે એવું માનીએ છીએ કે આપણું કામ ભગવાન કરે છે. અરે ભગવાન કોઈ નથી. મહાપુરુષોનું કહેવું એવું છે કે તું પોતે તારા સ્વરૂપનો દીદાર કરીને તો ભગવાનને ગોતવાની જરૂર નથી. તું તને ઓળખ. તારી અંદર પડેલી જે અગાધ શક્તિ છે, અગાધ નોલેજ છે, એને વિકસિત કર. પણ એમને એમ તો વિકસિત ક્યાંથી થાય? એને વિકસિત કરવા માટે શિક્ષણની જરૂર છે, સજ્જન પુરુષના સંગની જરૂર છે, અનુભવી મહાપુરુષના સંગની જરૂર છે. જ્ઞાની પુરુષો કહે છે કે હે ભાઈ, તું તારી ઓળખ કર. સંતોનો પણ ઈશારો એ છે કે તું તારી ઓળખ કર. સદગુરુ કબીર કહે છે કે બેઠો એ બોલે નહીં, ઊભો કે નહીં આવ, આ હું તો એ હરવળે નહીં, એમાં મારે કોને લાગવું પાય? શું આપણને મહાપુરુષ ઈશારા કરે છે? મહાપુરુષના શબ્દો જ્યારે આપણે સાંભળીએ છીએ એ સાંભળવા પૂરતા જ છે, સમજતા નથી. જો એ શબ્દને આપણે વિચારીએ, સમજીએ તો આપણને દિશા સારી બતાવે છે. એક મહાપુરુષ કહે કે કુળદેવી કરતા કુત્તા ભલા, પંડિત કરતા મુલ્લા ભલા. એ શું કહેવા માગે છે આપણને? પંડિત કરતા પાડા ભલા, કુળદેવી કરતા કુત્તા, અરે મુલ્લા કરતા મુર્ગા ભલા, શહેર જગાવે સૂતા. આપણને કંઈક એ લોકો ઈશારા કરે છે, આપણને કંઈક દિશા બતાવે છે. આપણે એ બાજુ ક્યારેય જોતા નથી, વિચારતા નથી. સાંભળીએ છીએ, માથા હલાવીએ છીએ, તાલમાં આનંદ કરીએ છીએ, તાળીઓ પાડીએ છીએ, પણ એના શબ્દો આપણને કઈ દિશા બતાવે છે ક્યારેય આપણે ખ્યાલ કરતા નથી. એ ખ્યાલ કરવાની જરૂર છે. અને સજ્જન પુરુષના સંગમાં રહેવાથી આપણને આ સમજાય એવું છે. પણ પ્રથમ તો શિક્ષણની જરૂર છે. જો તમે શિક્ષિત હશો તો મહાપુરુષોના શાસ્ત્રો વાંચશો, મહાપુરુષના ભજનો તમે સમજી શકશો. એટલે શિક્ષિત બનો. શિક્ષિત બનશો તો જ આપણો ઉદ્ધાર છે, નકર આપણો ઉદ્ધાર નથી.
કેટલી બધી આપણામાં અબુધાય છે. આપણા છોકરાને આપણે ભણાવ્યો હોય, ઇન્ટરવ્યૂમાં પાસ થયો હોય, એને નોકરી મળી હોય, પછી પાછા આપણે હાલીને કોઈ દેવી દેવતાની માનતા રાખી કે મારા છોકરાને નોકરી મળી જાય, અને નોકરી મળે ત્યારે આપણે પાછો માંડવો કરીએ. એટલે આ નોકરી તો એ ભણ્યો છે એટલે મળે છે. કોઈ માતાજી નોકરી આપતા નથી, કોઈ ભગવાન આપતા નથી. નોકરી તો એના પોતાના મહેનત અને પોતાનો પરિશ્રમ અને પોતાનો લક્ષ્ય એ નોકરી મેળવી શકે છે. નોકરી કોઈ દેવી દેવતા આપતા નથી. માટે આપણે દરેકે જાગવાની જરૂર છે અને આપણા બાળકોને આપણે શિક્ષિત બનાવવાના છે અને અંધશ્રદ્ધામાંથી થોડાક બહાર આવો એવી મારી વિનંતી છે. કોઈને કડવું લાગ્યું હોય તો માફ કરજો. બોલીએ સદગુરુ મહારાજનું.